રાજા અજમલ જોવે તો કોઈ સોનાની નગરી છે, એના પાદરમાં પોતે પીડ્યા છે, પનિયારીઓ પાણી ભરે છે. રાજા અજમલ જઈ અને પનિયારીઓને પૂછે છે,
પાદરની પનહારી પૂછું મારી બેન જો, પાદરની પનહારી પૂછું મારી બેન જો, આ કિયા રે નગરને કોણ એનો રાજવી, આ કિયા રે નગરને કોણ એનો રાજવી.
એ સોનાની નગરી દ્વારિકા છે નામ જો, સોનાની નગરી દ્વારિકા છે નામ જો, એવા રાજે રેત ફેરે રણછોડ રાયના, એવા રાજ રેત ફેરે રણછોડ રાયના.
સોનાની નગરી દ્વારકા છે નામ જો, રાજરે તપેરે રણછોડ રાયના. રાજા અજમલજી એ સોનાની નગરી દ્વારકાની ઊભી બજારે હાલ્યા આવે છે. હાલતા હાલતા ધીરે ધીરે રાજના દરવાજે આવ્યા, જ્યાં ભગવાનનો ચોકી પહેરો લાગી ગયો છે. અરસ પરસ રાયની ચોકીઓ ફરે હો, પરોળિયા ચોકી પહેરો કરે છે. ભગવાનની આજુબાજુ ગરુડજી, હનુમાનજી, લક્ષ્મીજી શોભી રહ્યા છે. સોનાના રત્ન જડિત સિંહાસન ઉપર ભગવાન બેઠા છે. રાજા અજમલે ઈશ્વરના દર્શન કર્યા, પણ જોયું તો કપાળ ઉપર પાટો બાંધ્યો છે ભગવાન. રાજા અજમલ બે હાથ જોડીને ઈશ્વરના ચરણોમાં પ્રાર્થના કરે છે.
પ્રભુ, આપ તો ત્રણેય લોકના નાથ, છતાંય આપને દુઃખ પડ્યા. આ કપાળ ઉપર પાટો કેમ બાંધ્યો છે પ્રભુ? આવું તે શું વાગ્યું છે આપને?
ભક્તરાજ, આજે કોઈ મારો ગાંડો ઘેલો ભગત મને જમાડવા આવ્યો હતો. હું બોલ્યો નહીં અને એમાં એને ક્રોધ ચડ્યો અને લાડુનો ઘા કર્યો. એનાથી સંતોષ થયો નહીં, પછી એણે જારીનો ઘા કર્યો. ઈ જરાક લલાટે લાગી ગયો.
માફ કરો પ્રભુ, મારા નાથ, મારા નાથ, હું તમારો ગુનેગાર છું. મને માફ કરો પ્રભુ, મને માફ કરો.
આમ અફસોસ કરો મહારાજા, હું તો ભક્તને આધીન છું. બોલો અજમલજી, કેમ આવું થયું?
પ્રભુ, આપ તો અંતર્યામી છો, બધુંય જાણો છો, છતાંય પૂછો છો.
હે મારા નાથ, એક તો મારો પોતાનો સ્વાર્થ છે, બીજું પરમાર્થનું કામ છે, એટલા માટે આવ્યો છું. પ્રભુ, અત્યારે ધર્મ ભ્રષ્ટ થઈ રહ્યો છે. યવનો ગાયુનો વધ કરે છે, માણસો પાસે કબર પૂજા કરાવે છે. અને પ્રભુ, બેરવા નામનો રાક્ષસ મહાઘાતકી ભયંકર, જેણે બાર બાર ગાવ ઉપર એવો હાહાકાર કર્યો છે કે ન પૂછો વાત. પશુ પંખી કાંઈ રહેવા નથી દીધું, જીવતા માણસને ભરખી જાય છે. એના દુઃખમાંથી છોડાવો પ્રભુ, એમાંથી મુક્ત કરો મારા નાથ. તમારી પાસે મારો સ્વાર્થ છે. હે પ્રભુ, હું પેટનો વાંજ્યો છું. બસ બસ આટલી મારી અરજ સાંભળો પ્રભુ, આટલી જ.
અજમલજી, આ અમર ડાળીનું પુષ્પ તમને આપું છું.
પ્રભુ,
તમે નરનારી મળીને એની સેવા પૂજા કરજો, તમારું વાંજિયા મેણું ભાંગશે.
પ્રભુ, મને પુત્ર આપો, પણ આપના જેવો.
મારી જેવો તો હું છું.
તો પ્રભુ, પ્રભુ તમે પધારો.
લ્યો રાજા, આ બીજું પુષ્પ, એને પારણામાં પધરાવજો. હું તમારા ઘેર અવતાર ધારણ કરીશ. લ્યો આ રતન કટોરો અને વીર ગેડીઓ, હું તમને અભય વરદાન આપું છું.
પ્રભુ, પ્રભુ, આપ ક્યારે પધારશો એની કઈ તમે નિશાની આપશો પ્રભુ કઈ?
હા અજમલજી, હું આવીશ. જે પહેલું પુષ્પ આપ્યું છે એ બાળક પ્રગટ થાય એની છઠ્ઠી ઉજવાય ત્યારે હું છઠ્ઠા દિવસે આવીશ. આખા મહેલમાં કંકુના પગલા દેખાય તો જાણજો મેં અવતાર ધારણ કર્યો છે. પહેલું પુષ્પ આપ્યું છે એનું નામ વિરમદેવજી રાખજો અને બીજું પુષ્પ તે હું આવીશ, મારું નામ રામદે રાખજો.
ભલે પ્રભુ, ભલે. જય હો તમારી, જય હો તમારી પ્રભુ, જય હો.
તથાસ્તુ, તથાસ્તુ.
આમ ભગવાને રાજા અજમલજીને આશીર્વાદ આપી દીધા.
એટલે ગરુડજી બોલ્યા, ભગવાન મારું શું થાય? ગરુડજી, તમને હું મારા લીલુડા ઘોડા તરીકે બિરુદ આપીશ. પરુળિયા કે પ્રભુ અમાય, તો કે તમે મારા ભમરિયા ભાલા તરીકે રહેશો. હનુમાનજી, જ્યારે હું બોલાવું ત્યારે તમે આવજો. હનુમાનજીએ પણ વચન આપ્યું. લક્ષ્મીજીને કીધું કે તમે સોઢા રાજાની કુંવરી ઉમરકોટમાં અવતરજો, તમારા અનેક તમારા શરીરે ખોટું હશે, કોઈ રાજવી શ્રીફળ સ્વીકારશે નહીં, પણ મારી 20 વર્ષની જ્યારે ઉંમર થશે ત્યારે હું રામદેવજી શ્રીફળ સ્વીકારીશ. અને આ બાજુ કૃષ્ણ ભગવાને વરદાન આપી દીધું છે. તો અહીંયા ભગવાન કૃષ્ણ પોતાના મોટા ભાઈ બળદેવને બોલાવે છે.
આજે કૃષ્ણ બોલાવે બળદેવ આવજો રે, આજે કૃષ્ણ બોલાવે બળદેવ આવજો રે, આવજો મંદિરની મોજાર, કૃષ્ણ બોલાવે બળદેવ આવજો રે, આવજો મંદિરની મોજાર, કૃષ્ણ બોલાવે બળદેવ આવજો રે. આજે કૃષ્ણના બોલાવ્યા બળદેવ આવ્યા રે, આજે કૃષ્ણના બોલાવ્યા બળદેવ આવ્યા રે. બોલો બાંધવ સુરે પડ્યા કામ, કૃષ્ણના બોલાવ્યા બળદેવ આવ્યા રે. બોલો બાંધવ સુરે પડ્યા કામ, કૃષ્ણના બોલાવ્યા બળદેવ આવ્યા રે.
બોલો બોલો ભાઈ કૃષ્ણ, શું કામ પડ્યું છે? અરે, આ તમારા કપાળ ઉપર પાટો બાંધ્યો છે, આટલો બધો ઘા વાગ્યો છે, આ લોહી નીકળે છે, કોઈએ માર્યું લાગે છે. ભાઈ, મને વાત કરો, તમારો ગુનેગાર કોણ છે? હું મારા એક જ હળથી એનો નાશ કરી નાખીશ.
ના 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 મોટા ભાઈ.
હા,
એવું કાંઈ નથી. આ તો મારો એક ગાંડો ઘેલો ભગત મને લાડુ જમાડવા આવ્યો હતો.
એમ?
હું બોલ્યો નહીં, એમાં એને ક્રોધ ચડ્યો, એને લાડુનો ઘા કર્યો અને એ જરાક લાગી ગયું છે. મારા ભગતને કાંઈ કહેવાય નહીં હો.
હા,
મોટા ભાઈ, તમારે મારું એક કામ કરવાનું છે.
બોલો બોલો ભાઈ, મારે શું કામ કરવાનું?
મોટા ભાઈ, તમારે પોકરણગઢમાં અજમલ રાજાના ઘરે અવતાર ધારણ કરવાનો છે.
એમ?
તમારું નામ વિરમદેવજી હશે અને હું પણ આવીશ.
ઓ,
મારું નામ રામદેવજી હશે.
વાહ.
આપણે બે ભાઈઓએ ભગતની ભાવના પૂરી કરવાની છે.
ભલે ભાઈ, બહુ સારું, જેવી તમારી મરજી, હું તો હાજર જ છું.